જો મિત્રો, આ સાઈડમાં ગાડીનું પ્લાન ચાલુ છે, જે આપણે ચડાવવાનું પ્લાન છે. જો સરસ મજાનું સારું કરી નાખ્યું છે. જો બધા ચડી રહ્યા છે ડુંગર. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો આપણે આજે આવી ગયા છીએ, પૂનમ છે એટલે ચોટીલા માં ચામુંડા માના દર્શન કરવા માટે. જો આ બધા આપણે આગળ હાલ્યા જાય છે, જયરામભાઈ ની, ભાર્ગવભાઈ, મુકેશભાઈ. જો અમે ઉપર ડુંગર છે. તો ચાલો મિત્રો, આપણે જઈશું આગળ. શ્રીફળ ને એવું બધું લેવાનું છે અને પછી આપણે ડુંગર ચડવાનો. ના, બધા મિત્રો જય માતાજી કહી દો આપણે.
આજનો દિવસ બહુ જય માતાજી.
હાલો,
આજનો દિવસ બહુ સરસ છે.
મોટી પૂનમ છે આજ.
આજ ગુરુ પૂનમ એટલે ગુરુના દર્શન કરીને આવ્યા છીએ ને હવે ચામુંડાના દર્શન કરવા જવાના છીએ.
હા, સરસ મજાના આપણે દર્શન કરશું. જો બધા ઘણા બધા જાય છે.
આજ ફૂલ ટ્રાફિક છે.
ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી જઈએ છીએ ડુંગર પાસે ને આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દઈશું. જો બધા ગરદી પણ ઘણી છે એટલે જો બધા ગરદી પણ ફૂલ છે ભાઈ ભક્તોની. હવે આપણે ચડશું ડુંગર. ચાલો મિત્રો, જો ફાઇનલી હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે.
માના જય માતા. શ્રી ચામુંડા માતાજી ડુંગર પર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હવે જો ઓલા બધા આગળ ગયા છે, બધા ભાઈ ભક્તો જો ડુંગર ચડી રહ્યા છે.
મા આદ્યાશક્તિ ચામુંડા
જો મિત્રો, સરસ મજા ધજાના ઉપર દર્શન થાય છે અને આવજો બધા ચડે છે.
અને કિંમતી સામાન
અમે પણ જો હવે હું જયરામ બધા ચડવા માંડ્યા છે ડુંગર. આજ બહુ મજા આવે, આજ વાતાવરણ પણ સારું છે. જો અમારા બે જણા વયા ગયા આગળ.
મા ભગવતીના શાંત
જો મિત્રો, આ સાઈડમાં ગાડીનું પ્લાન ચાલુ છે, જે આપણે ચડાવવાનું પ્લાન છે. જો સરસ મજાનું સારું કરી નાખ્યું છે. જો બધા ચડી રહ્યા છે ડુંગર. આજે ગરદી બહુ છે. જો મિત્રો, આ બે ઠેકી ગયા છે ને જો આ ગાડીનો પ્લાન જો આ બધા અત્યારે જાય, ઘણા ત્યાંથી પણ ચડે છે. હવે બધી બે ત્રણ ઠેકાણ ડુંગર ચડવા માંડ્યા અને આ બે થાકી ગયા. હાલો ને આપણે આગળ હાલશો ઓળાવળા. જો મિત્રો, આ છે આપણે નીચે નજારો નીચેનો. તો બધા સાઈડમાંથી જો ડુંગર ચડે છે, જે આપણે ગાડીનો પ્લાન છે ચડાવવાનો ત્યાંથી પણ. જો આ મસ્ત મજાનો એકલો નજારો છે. વરસાદી વાતાવરણ એટલે સરસ મજાનું જો વાતાવરણ છે. ચાલો મિત્રો, જો મહાકાળી માનું મંદિર આવી ગયું છે, તો મહાકાળી માનું કરો દર્શન.
શ્રીફળ, સ્ટીકર માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
મહાકાળી માના દર્શન, મહાકાળી માનું
જય.
ચાલો મિત્રો, હવે આપણે ડુંગર પર પહોંચવા આવી ગયા છીએ. હા, હવે જો જાજુ દૂર નથી, હવે થોડુંક જ દૂર છે. હવે આપણે ઉપર થોડીક વારમાં તે પહોંચી જઈશું અને સરસ મજાના તમને પણ દર્શન કરાવશું. ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ ઉપરમાં ચામુંડામાના દર્શન કરવા માટે. જો બધી ભીડ બહુ ઓછી છે, એટલે બધી ઉપર દર્શનમાં ભીડ નથી. અને આ બધા જો દર્શન કરવા માટે જાય છે. હવે આપણે અંદર જઈશું દર્શન કરવા માટે. ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મંદિરમાં. તો કરો ચામુંડા માના દર્શન. ચામુંડા બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. તો મા ચામુંડામાં બધાને સહાય રહે. ચાલો મિત્રો, કરો ધજાના દર્શન. તો કોઈ દિવસ તમારી આબરૂના ધજાગરા ન થવા દે મા ચામુંડામાં. હા, જો આ ધજા ફરકે છે. સરસ મજાનું વાતાવરણ છે. બધા ફોટા પણ બહુ પાડે છે. અહીં બધા પૈસા ચોંટાડે છે. પૈસા ચોંટાડે છે, ચોંટી જાય હો પૈસા. જાય હોગા, સાચા દિલથી પૈસા ચોંટાડો, ચોંટી જાય.
તમે ગમે તે ચોટીલા આવો તો સાચા દિલથી તમે કરો ને.
જો બધા માણસની શ્રદ્ધા તો જો કેટલી શ્રદ્ધા હોય છે માતાજી પર. જો મારા ભાઈ ચોંટાડે છે, ત્યાં બી મારે ચોંટાડે છે, એટલે અહીંયા નો ચોંટી. હવે જો મિત્રો, અહીંયા નથી ચોંટતો ને અહીંયા ચોંટે, તો વિચાર કરો આ શું છે. જો ચોંટી ગયો. જો બધા દર્શન કરી લીધા છે. હવે આપણે ઉપર શું ડુંગર હેઠે. જો બધા દર્શન કરી લીધા કમ્પ્લીટ. હા, દર્શન કરી લીધા ને બધા માતાજીના તમને પણ દર્શન કરાવી દીધા.
હા હો, એ માતાજી. સિક્કા ચોટાડ્યા આમ જો.
આવે મજા, સરસ મજાની. જો હવે આપણે બધા હેઠા ઉતરશું હવે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે ડુંગર હેઠો ઉતરી ગયા છીએ. હવે આપણે પાછા આગળ આપણે મળશું. આજે આપણે બ્લોગ ચાલુ રાખવાનો છે. જો આ હેઠે આપણે ઉતરી ગયા છીએ. હેઠે જો બધા સેલ્ફી પણ ફોટા પાડે છે અને આપણે બધા આગળ ગયા છે, તો આપણે હાલો આગળ આવી. ચાલો મિત્રો, આપણે જો લીમડી આવી ગયા છીએ ભાજી ખાવા માટે. જો આ બધા ભાજી ખાવા માટે આવી ગયા છે. હવે જો આ અમારે ભાજી આવી ગઈ છે, જયરામભાઈ આવી ગયા છે સાઈનાથમાં ભાજી ખાવા, પાવ ભાજી. હવે મસ્ત ભાજી આવી ગઈ છે. એટલા જ બ્લોગ પૂરો નથી કર્યો ભાઈ. નીકળીને હમણાંથી કોઈ જમવાનું આપણે બતાવતા નહોતા, એટલે બતાવીએ આપણે.